આપણી સાથે મોકાસર ગામથી રમેશભાઈ રણછોડભાઈ રાજપરા જોડાયેલા છે. ગામ મોકાસર, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, જે Grow Indigo કંપનીના કાર્બન ફાર્મિંગમાં 2020થી જોડાયેલા છે. તમે આ કાર્યક્રમમાં જોડાણા તો તમને શું ફાયદો લાગે છે?
ફાયદો તો આમાં ઘણો બધો છે કે પહેલાં જે ખાતર લાગતા હતા એ પ્રમાણે જે બે બે ત્રણ ત્રણ ઠેલી લાગતા હતા એ અમે હવે કિલ્લામાં આવી ગયા છે. અને એ પ્રમાણે જો ખેડ જે પહેલાં એકદમ કઠણ થઈ જતી હતી એ બદલે પોષી થઈ ગઈ, જે આ હાંઠિયું આ કાપી નાખી છે અમે અને એ બધું આમાં ને આમાં અમે નાખી દઈએ છીએ.
બરાબર છે. બરાબર.
અને બીજા નંબરમાં એક એ છે કે જે ટ્રેક્ટર અમે દબાવીને હાંકવું પડતું હતું એ અત્યારે અમે હાંકી સરળતાથી હાંકી શકીએ છીએ.
બરાબર છે.
અને બીજા નંબરમાં એ છે કે જે કલાક બે કલાક જે થતું હતું એ સમય અમારો ખૂબ મહત્ત્વનો ઘટી ગયો છે. અને જે આ સાબુ એ અમને બધી માહિતી આપે છે એ બહુ સરસ આપે છે અને એનો ખૂબ ખૂબ આભાર છે.
તો રમેશભાઈ સાઠિયું દબાવવાની જમીનમાં પદ્ધતિ કરે છે, તેમજ ડ્રીપથી ફર્ટિગેશન કરે છે, તેમજ ઓછી ખેડ કરે છે. તો આ કાર્યક્રમમાં રમેશભાઈ જોડાણા, સાથે સાથે બીજા ખેડૂતો પણ જોડાય એના માટે તમે શું મેસેજ આપશો રમેશભાઈ?
બધા ખેડૂતને આપણે કહીશું કે ભાઈ આ રીતે બહુ સરસ સારું છે કામ, પણ બધા ખેડૂતને આપણે કેવી સતન કે ભાઈ હાંઠિયું જે કાપી છે એ બધું એમાં ને એમાં રાખો તો એ બહુ ઓછી જમીન રાખે છે અને ટપકથી ઉપયોગ કરો તો ટપકમાંથી જે આપણે ખાતર બે બે ઠેલી ત્રણ ત્રણ ઠેલી નાખવી છે એની બદલીમાં આપણે કિલોમાં નાખ્યું છે.
બરાબર છે.